હેલો ગાઈસ, તો તમારું સ્વાગત છે અમારા આજના નવા બ્લોગમાં. એટલે આજે અમારો first vlog છે, તો ગાઈસ સપોર્ટ કરજો. આજે અમે જવાના છે બહાર. તો આજે અત્યારે વાગ્યા છે 11:30 અને જવાનું છે બહાર અમને. તો તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો, અમે બતાવશું તમને કે ક્યાં જવાનું છે. હેલો ગાઈસ, તો અમે જમવા બેસી ગયા છે. તો તમારે જમવું હોય તો આવી જાઓ. જો ઘઉંની રોટલી છે, મરચાંની ચટણી છે, ચોળાનું શાક છે. તો ગાઈસ, તમારે જમવું હોય તો આવી જાઓ. જોઈ લો, આવું અમારું ગામડા જેવું દેશી ખાવાનું છે. તો ગાઈસ, તમને મળીએ આગળ. તો ગાઈસ, અમે જમીને અત્યારે નીકળી ગયા છે અમારા ભાઈના ઘરે. તો એમને બી લઈ જવાના છે. તો અમે બધા જવાના છે એક સાથે. તો જો અમે જઈ રહ્યા છીએ આપણા ઘરે સાયન્સ સિટી. તો ગાઈસ, તમે બી અમારા વિડીયોમાં બ્લોગમાં બન્યા રહેજો, તો તમને બી બતાવશું ક્યાં જવાના છીએ અમે. અમે આવી ગયા છે અમારા ભાઈના ઘરે. તો જોઈ લો, એમને બી લઈ લીધા છે. આ છે એમની સાક્ષી. સાક્ષી, તાર આવવાનું હે? હા, પડી જઈશ, નીચે ઉતર. આ છે રોહિત. તો ગાઈસ, અમે બધા સાથે જઈ રહ્યા છે માતાજીના મંદિરે. તો તમે બી બન્યા રહેજો અમારા વ્લોગમાં, તો તમને બી બતાવશું અમે. આવી ગયા છે ડીઝલ નાખાવા. જો તો ગાઈસ, ડીઝલ નાખાવા આપણે પહોંચી ગયા છે પેટ્રોલ પંપ આગળ, જોઈ લો. તો ગાઈસ, આપણે ડીઝલ નાખાવા પહોંચી ગયા હતા. તો જો પેટ્રોલ પંપ આગળ આવ્યા. તો ગાઈસ, અમે પહોંચ્યા હતા ગાંધીનગર. અને અહીંયા જો ટ્રાફિક છે ફૂલ, અને અહીંયા આવતા આવતા અડધો કલાક ઉપર થઈ ગયું ગાઈસ. આ છે ગાંધીનગરની ટ્રાફિક ગાઈસ. તો ગાઈસ, અમે પહોંચ્યા છે અત્યારે કોઝારિયા રોડ. તો પાણી પીવા ગાડી ઊભી રાખી હતી. શું લાવ્યો કાના તું? હે, હા ભાઈ, ઉપાડી એ ના ખવાય. ખરે લઈ આલી. તો ગાઈસ, આ જો વેફર ઉપર આવી ગયા છે. એક પડી. એ તું ખાઈ ગઈ એટલે બધી ઉપાડી? હે, કને લઈ આલી હતી? એટલી બધી ના ખવાય. જો અડધા અહીંયા ઊભા છે. સાક્ષી કે દે હેલો, હેલો ગાઈસ, બોલ બોલ. તો ગાઈસ, હવે અમે ચા પાણી કરીને નીકળી ગયા છીએ. તો હવે જવાનું છે. એ હલો, ગાડીમાં બેસી જાઓ. કાના, ચાલજો, બેસવાનું છે. હા, એ બેસી જાઓ, હેલો ફટાફટ. ચાલ, બે આવવાનું કે નહીં આવવાનું?
નહીં આવવાનું.
ચા
ના.
તો અરે એ દીદી, હાય કે છે.
ગાઈસ, અમે હવે નીકળ્યો છે, તો તમને ત્યાં જઈને મળીએ. જવાનું છે મંદિરે, તો મંદિરે જઈને તમને દર્શન કરાવીએ. આ રસ્તો જાય છે સીધો તે આગળ. મિત્રો, તમને મળીએ ત્યાં જઈને. તો ગાઈસ, આપણે હવે પહોંચી ગયા છે કડા સધી માના ધામ. તો ગાઈસ, આજે ગુરુ પૂર્ણિમાના લીધે જુઓ ગાડીઓ કેટલી બધી પાર્કિંગ કરેલી છે ત્યાં, કેટલી દૂર. તો ગાઈસ, આપણે સધીમાના મંદિર આગળ પહોંચી ગયા છે. જોઈ લો આજની ટ્રાફિક. તો ચલો દર્શન કરવા જઈએ. તો ગાઈસ, આપણે હવે સધીમાના દર્શન કરવા આવી ગયા છે, તો તમે બી દર્શન કરી લો, તો વિડીયોમાં બનાવી રહેજો.
બોલો તો ખરી યાર.
રેકોર્ડિંગ ચાલુ. ગાઈસ, અમે આવી ગયા છે કડા. તો જોઈ લો ટ્રાફિક કેટલી છે. આ છે ચેતન, આ જાય છે અમારી બેન, આ બધી અમારી ફેમિલી છે. તો ગાઈસ, અમે આવ્યા હતા કડા. વિજય, તમે ચોકણ આવ્યા?
અમે આયા કડા સધીમાના મંદિરે દર્શન કરવા.
ના હોય, હામાં આયા?
અમે આયા રિક્ષામાં.
ભારતી, સાક્ષી કહેજે. Hi guys.
Hello guys.
તો ગાઈસ, અમે હવે કડાથી નીકળી ગયા છીએ, અમદાવાદ જવા રવાના થઈ ગયા છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. હજુ આગળ અમે બતાવીશું ક્યાં જવાના છે ફરીથી રિટર્નમાં, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે માણસા પહોંચી ગયા છે, રિટર્ન થઈ ગયા. જોઈ લો, આ છે માણસા. કડાથી રિટર્ન નીકળ્યા અમે. તો હાય. હેલો ગાઈસ, તો અમે અમદાવાદ જતા તો રસ્તામાં બાલવા હનુમાનજી મંદિર આવ્યું, તે હવે ત્યાં દર્શન કરવા જઈ રહ્યા છે. જો આ છોકરા રમી રહ્યા છે અત્યારે. સાક્ષી, બોલો કઈ, શું બોલવાનું છે? ભમવાનું હવે?
યુટ્યુબર હે.
नमक ए तेरे भमाना क्योंकि ये निकल जाएगा। हाँ, टूट गया है साला।
શી મજા આવે તમને?
मजा आता मजा आवे क्या?
તો ગાઈસ, જો આ છોકરા મજા લઈ રહ્યા છે અહીં હનુમાન દાદાના ટેમ્પલ આગળ.
મને ઉતારવા દો, થોડું ફૂલ કરો.
બસ હવે ઉતરી જાઓ હેડો.
દર્શન કરવા જવાનું હે તો તને દર્શન
તો હવે દર્શન જો પડી જાય. તો ગાઈસ, હવે દર્શન કરવા જઈ રહ્યા છે અમે. ત્યાં આગળ તો મળીએ તમને ત્યાં જઈને. આપણે હનુમાનજીના મંદિર આગળ આવી ગયા છીએ, જોઈ લો, આ છે બાલવાના હનુમાન દાદા. તો ગાઈસ, જોઈ લો, આ મંદિર છે.
कितने बड़े हैं।
તમે દર્શન કર્યા સાક્ષી?
हाँ।
હા.
તમે તો ચલે.
તો ગાઈસ, તમારે બી દર્શન કરવા તો કરી લો. ગાઈસ, હવે જઈ રહ્યા છીએ ઘરે અહીંયા હનુમાન દાદાના મંદિરથી. એ એ હેડો ઘેર હેડો, ઉતરો. ખાના ખાના પડી જાય, ઉતરો હેડો.
એ બાય બાય.
તો ગાઈસ, અમે હનુમાન દાદાના મંદિરથી નીકળ્યા હતા, તો ત્યાં આગળ અમારી ગાડીને પંચર થઈ ગઈ. જોઈ લો, તો રસ્તામાં બહુ તકલીફ પડી છે. જો ગાડીનું પંચર થાય છે, ખીલ્લી પૂછી ગઈ હતી અંદર. ગાઈસ, અમે ઘરે પહોંચી ગયા છીએ. અમારે રસ્તામાં ગાડીમાં પંચર પડ્યું હતું એટલે અમારે મોડું થઈ ગયું. અત્યારે વાગ્યા છે 9:30. તો ગાઈસ, તમને વિડીયો અમારો ગમે, બ્લોગ ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ગાઈસ, મળીએ તમને બીજા બ્લોગમાં.